Junagadh ના સુખનાથ ચોક વિસ્તારમાં નવરાત્રીના પાવન દિવસોમાં અદ્ભુત કોમી એકતાનું દ્રશ્ય જોવા મળે છે, જ્યાં મુસ્લિમ બાળાઓ માતાજીના ગરબે ઘૂમે છે. ગરબીની શરૂઆત નજીક આવેલી સૂફી સંત હઝરત મિયા મુહમ્મદ શાહ પીરની દરગાહમાં ચાદર ચડાવીને કરવામાં આવે છે. ત્યારબાદ મંડપ પર લીલા તોરણ બાંધી માતાજીની આરાધના સાથે ગરબા શરૂ થાય છે. અહીંના ગરબા મંડળમાં હિન્દુની સાથે મુસ્લિમ સમાજના લોકો પણ સંપૂર્ણ હૃદય અને ભાવનાથી જોડાય છે.
આ વર્ષોથી પરંપરા ખાયલી આવે છે કે મ્યામુસા બાવાની દરગાહ છે, ત્યાં અમારે ચાદર બે બાપુને ચડાવવાની હોય છે. ત્યાં અહીંથી અમે હિન્દુ મુસ્લિમ સાથે મળી અને મ્યામુસા બાવાને ચાદર ચડાવીએ છીએ. મુસ્લિમ કાર્યકરો છે, ગરબીની બાળાઓ, મુસ્લિમ બાળાઓ પણ એમાં રમે છે. પછી વગડાવાળા પણ મુસલમાન છે. અમારી ગરબી હિન્દુ મુસ્લિમ એકતાથી અને કોમી એકતાથી આ ગરબીનું આયોજન અમે વર્ષો વર્ષ કરીએ છીએ.
દેશના દરેક તહેવાર હિન્દુના હોય કે મુસ્લિમના હોય, પણ આપણા ભાઈઓના તહેવાર છે, આપણા દેશના તહેવાર છે. અને આ પણ નોરતાનો તહેવાર પણ ખુશીથી આપણો બધાયનો હિન્દુ મુસ્લિમનો છે. આખા ગુજરાતની અંદર આ તહેવાર ભાઈચારાથી મનાવે એમી આજે અમે દુઆ હિન્દુ મુસ્લિમ બેને આગેવાનોએ માંગેલ છે.